તો જે મંત્રીમંડળના નામો ફાઇનલ થઈ ગયા છે અને જ્ઞાતિગત સમીકરણો સાથે જોવામાં આવે તો તમામ સમાજ, તમામ દિગ્ગજ આગેવાનોને સ્થાન, હર્ષ સંઘવી જેવા યુવા ચહેરાને જે જૈન સમાજમાંથી આવે છે તેમને સ્થાન આપવામાં આવ્યું છે. આ જે સૂચિ છે, જે યાદી છે, આવી ગઈ છે. પરસોત્તમ સોલંકી ફરીથી મંત્રી પદની જે દોડ છે તેમાં સૌથી આગળ નીકળી ગયા છે. કુંવરજી બાવળિયાને cabinet માં મોટું સ્થાન એ મળવાની ચર્ચાઓ અત્યારે તેજ બની છે અને જે ફાઇનલ યાદી છે નવનિયુક્ત મંત્રીઓની તે આવી ગઈ છે અને ટોટલ 26 મંત્રીઓનું, મારી ટીમને કહીશ કે ટીવી સ્ક્રીન પર યાદી છે એ પણ આપને બતાવે. ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ 41 ઘાટલોડિયા, જે રાજ્યના મુખ્યમંત્રી છે. બીજા નંબર પર ત્રિકમ બીજલ છાંગા અંજાર બેઠકથી ચૂંટાઈને આવે છે. ત્રીજું નામ એ સ્વરૂપજી સરદારજી ઠાકોર, જે વાવ બેઠકથી ચૂંટાઈને આવે છે. ચોથું નામ એ પ્રવીણકુમાર ગોરધનજી માળી, ડીસા બેઠકથી ચૂંટાઈને આવે છે. ઋષિકેશ ગણેશભાઈ પટેલ વિસનગર બેઠક પરથી. પીસી બરાંડા, જે ભિલોડા એસટી રિઝર્વ સીટ છે ત્યાંથી ચૂંટાઈને આવ્યા છે. શ્રીમતી દર્શના એમ વાઘેલા 56 અસારવા એસસી અનામત સીટ છે અમદાવાદની, ત્યાંથી ચૂંટાઈને આવે છે. શ્રી કાંતિલાલ શિવલાલ અમૃતિયા મોરબી બેઠકથી ચૂંટાઈને આવે છે. કુંવરજી મોહનજી બાવળિયા જસદણ બેઠકથી જે રિપીટ થયા છે. શ્રીમતી રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા જામનગર ઉત્તર બેઠકથી આવે છે. અર્જુનભાઈ દેવાભાઈ મોઢવાડિયા પોરબંદર બેઠક પરથી મહેર સમાજમાંથી અર્જુન મોઢવાડિયા આવે છે. ડોક્ટર પ્રદ્યુમન વાજા કોડીનાર બેઠકથી આવે છે, એસસી સીટ છે. કૌશિક કાંતિભાઈ વેકરિયા 95 અમરેલી લેવા પટેલ સમાજમાંથી આવતા કાંતિભાઈને પણ અહીં સ્થાન આપવામાં આવ્યું છે. પરસોત્તમ સોલંકી ભાવનગર ગ્રામ્ય બેઠક પરથી ફરી રિપીટ કરવામાં આવ્યા છે. જીતેન્દ્ર સવજીભાઈ વાઘાણી પૂર્વ પ્રમુખ, પૂર્વ મંત્રી. જીતુભાઈ વાઘાણી ભાવનગર પશ્ચિમ બેઠકથી લેવા પટેલ સમાજમાંથી આવતા જીતુભાઈ વાઘાણીને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ તેમની પર વિશ્વાસ મૂકી અને જીતુભાઈને ફરી એક વખત મંત્રી બનાવ્યા છે. રમણભાઈ ભીખાભાઈ સોલંકી બોરસદથી ચૂંટાઈને આવે છે. અમિત ચાવડાના ગઢથી તેઓને મંત્રી બનાવવામાં આવ્યા છે. કમલેશભાઈ રમેશભાઈ પટેલ પેટલાદ બેઠક પરથી આવે છે, એટલે બોરસદ પેટલાદ એટલે આણંદ ખેડાને પણ ખૂબ સારું પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે. સંજયભાઈ વિજયસિંહ મહિડા મહુધા બેઠકથી આવે છે, એ પણ સારું એવું સ્થાન. રમેશ કટારા, શ્રીમતી મનીષાબેન રાવજીભાઈ વકીલ, વડોદરા શહેર એસસી બેઠકથી આવે છે, તેમને પણ અહીં સ્થાન આપવામાં આવ્યું છે. ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ અંકલેશ્વર બેઠકથી આવે છે. પ્રફુલ પાનસેરિયા કામરેજ બેઠક પરથી, પ્રફુલ પાનસેરિયા અહીં રિપીટ થયા છે. હર્ષભાઈ સંઘવી, શ્રી રમેશભાઈ હર્ષભાઈ સંઘવી, મજુરા બેઠક. સાથોસાથ જે જયરામભાઈ ચેમાભાઈ ગામિત, તેમને પણ નિઝર બેઠક. નરેશભાઈ મગનભાઈ પટેલ અને કનુભાઈ મોહનલાલ દેસાઈ પારડી, એટલે કનુભાઈ રિપીટ થયા છે, હર્ષ સંઘવી રિપીટ થયા છે, જેમને cabinet દરજ્જો પણ આપવામાં આવે. ટોટલ 26 એટલે કે 25 મંત્રીઓ સાથે એક મુખ્યમંત્રીવાળું આજે સત્તાવાર યાદી છે એ હાલ બહાર પાડી છે, જેમાં વાત કરવામાં આવે તો ટોટલ એસટી અને જે એસસી છે એ નામો છે, નામોની પણ જો આપણે વાત કરવામાં આવે તો 1, 2 અને 3, 4, 4 એસટી સમાજમાંથી આવતા લોકોને અહીંયા મંત્રી બનાવવામાં આવ્યા છે. તો એસસીમાંથી આવતા 3 લોકોને સ્થાન છે, જેમાં દર્શના વાઘેલા અને મનીષા વકીલ બંને મહિલાઓ પણ છે અને એસસી સમાજમાંથી આવે છે, એટલે એસસી સમાજનું પણ અહીંયા પ્રભુત્વ છે. લેવા પટેલનું પણ પ્રભુત્વ જોવા મળે છે, કોળી સમાજનું પણ પ્રભુત્વ જોવા મળે છે. અને જે જાતિગત સમીકરણો છે, જાતિગત સમીકરણો પ્રમાણે આપણે જોઈએ તો ઓબીસીના 7 ધારાસભ્ય છે કે જે 7 ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. 4 આદિવાસી નેતાના નામ પર મોહર લાગી ગઈ છે. 3 અનુસૂચિત જાતિના ધારાસભ્ય છે તેમને સ્થાન મળ્યું છે. નવા મંત્રીમંડળમાં એક અનાવિલ બ્રાહ્મણને પણ સ્થાન મળ્યું છે અને જૈન સમાજમાંથી હર્ષ સંઘવીને સ્થાન મળ્યું છે. જ્યારે ક્ષત્રિય સમાજ જે રીવાબા છે એ જાડેજાને સ્થાન મળ્યું છે. તમામ સમાજનું અહીંયા બહુ પ્રોપર રીતે ધ્યાન રાખવામાં આવ્યું છે. તમામ સમાજ એનું પ્રતિનિધિત્વ મળે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત ચારેય ઝોનને પણ આવરી લેવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાતમાંથી પ્રવીણ માળી, સ્વરૂપજી ઠાકોર અને ઋષિકેશ પટેલને સ્થાન આપવામાં આવ્યું છે. 4 જેટલા આદિવાસીઓને પણ અહીં સ્થાન આપવામાં આવ્યું છે. મહિલાઓને પણ 3 મહિલાઓને સ્થાન આ મંત્રીમંડળમાં, એટલે 3 જેટલી મહિલાઓ એ ગુજરાત સરકારમાં મંત્રી હશે. અને ખૂબ મોટું મંત્રીમંડળ જે આપણે પાવર પેક અથવા જમ્બો કહેતા હતા, એટલે 26 મંત્રીઓ વાળું. હવે આમાં જે જગ્યા છે એકમાત્ર જગ્યા ખાલી રહી છે, જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટી પોતાના સ્વભાવ પ્રમાણે એક જગ્યા કાયમ ખાલી રાખતી હોય છે અને એ એક જગ્યા માત્ર ખાલી રાખવામાં આવી છે. હવે એ જગ્યા આમ આદમી પાર્ટીમાંથી આવીને પૂરે છે કે કોંગ્રેસમાંથી આવીને પૂરે છે, એ સમય સાથે જોવું મળશે. પરંતુ તમામ સમાજ, તમામ ઇક્વિઝેશનને આવરી લેતું આ મંત્રીમંડળ છે. 11 વાગ્યા છે, કદાચ હવે વિધિના હાફ એન આવર કે અડધી કલાકમાં આમ તો શપથવિધિ ચાલુ થશે. એકી સાથે 10 મંત્રીઓ શપથ લઈ શકે એવી વ્યવસ્થા મહાત્મા મંદિર કરવામાં આવ્યા છે. તમામ લોકો એક જ સ્ટેજ પર ઊભા રાખી cabinet કક્ષાના તમામ મંત્રીઓ એકી સાથે શપથ લઈ લે, રાજ્ય કક્ષાના તમામ મંત્રીઓ એકી સાથે શપથ લઈ લે તેવી વ્યવસ્થાઓ પણ ખાસ ગોઠવવામાં આવી છે. શપથવિધિ સમયે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ત્યાં ઉપસ્થિત રહેશે. રાજ્યપાલ એ તમામ લોકોને શપથ લેવડાવશે અને તમામ લોકો એકી સાથે ત્યાં શપથ સમારોહની અંદર મહાત્મા મંદિરથી ગુજરાતની રાજનીતિના નવા દ્રશ્યો જોવા મળશે કે જ્યાં ખૂબ મોટું મંત્રીમંડળ ઘણા લાંબા સમયથી, એટલે કે 2.5-3 વર્ષથી ગુજરાતની અંદર નાના મંત્રીમંડળ સાથે ચાલતું હતું, જેમાં સીએમ પાસે જ 8થી 9 ખાતાઓ હતા અને સરકાર એટલે કે હાઈકમાન્ડને એવું ક્યાંક લાગ્યું કે મંત્રીમંડળમાં જે રીતે સંખ્યાઓ ઓછી છે, મુખ્યમંત્રી પર વર્કલોડ હોય અને તેના કારણે ક્યાંક કામો અટકી જતા હોય, કારણ કે એક વ્યક્તિ કેટલું દોડી શકે. આ તમામ બાબતોને ધ્યાન રાખતા 26 વાળું મંત્રીમંડળ છે. કદાચ આમાંથી સંસદીય સચિવો પણ બનાવે કે નહીં એ ખબર નહીં, પરંતુ રાજ્ય કક્ષાના મંત્રીઓ બહુ બધા હશે, સ્વતંત્ર પ્રભાર પણ બહુ બધા લોકોને આપવામાં આવશે અને 10થી 12 જેટલા cabinet મંત્રી પણ જે આમાં હશે. એટલે 6 જેટલાને રિપીટ કરાયા છે, તો કપાઈ બહુ બધા ગયા. કેટલા દિગ્ગજ મંત્રીઓ, કેટલાય cabinet મંત્રીઓ, રાઘવજી પટેલ કપાઈ ગયા, બચ્ચુ ખાબડ કપાઈ ગયા, ભીખુસિંહ પરમાર કપાઈ ગયા. એટલે જે પડતા મૂકવામાં આવ્યા, ભાનુબેન બાબરિયા છે એમને પડતા મૂકવામાં આવ્યા, ઘણા બધા 10થી 11 જેટલા જે મંત્રીઓ છે, કુબેર ડિંડોર છે એમને પડતા મૂકવામાં આવ્યા છે. અનેક જે મંત્રીઓ હતા જેમને પડતા મુકાયા છે, જગદીશ વિશ્વકર્મા કે જે પ્રદેશ પ્રમુખ બની ગયા અને તેમના કારણે એમનું પદ પણ ખાલી પડ્યું. એક ચર્ચા એવી હતી કે જગદીશ વિશ્વકર્માની જગ્યાએ સહકાર મંત્રી જયેશ રાદડિયાને બનાવશે, પણ જયેશ ઇફકો નડી ગયું કે પછી જે સામાજિક સંસ્થાઓ સામે જે જયેશ રાદડિયાએ જે પટેલ સમાજની સંસ્થાઓ છે એમની સામે જે બાયો ચડાવી છે એ જયેશ રાદડિયાને નડી ગઈ. આ ઘણા બધા પ્રશ્નો વિચારવા જેવા છે. ઘણા બધા લોકોના નામ જે ચર્ચામાં હતા, તો ચર્ચામાં રહેલા અનેક જે નામો હતા એમાંથી ઘણા બધા નામો એવા પણ છે કે જે નામો નથી આવ્યા એમ, તો કદાચ હવે એમને સંગઠનમાં સ્થાન મળશે કે કેમ. સાઉથ ગુજરાતનો દબદબો યથાવત રહ્યો છે, હર્ષ સંઘવી યથાવત રહ્યા છે, મુકેશ પટેલ ઓલપાડના ધારાસભ્ય જેમનું પણ મંત્રીપદ એ જતું રહ્યું છે. એટલે ઘણા બધા મંત્રીઓ છે, ઘણા બધા આગેવાનો છે કે જેમના મંત્રીપદ જતા રહ્યા છે. મહિલાઓને જે રીતનું પ્રતિનિધિત્વ છે, એટલે મહિલાઓ, યુવાઓને પણ ખાસ પ્રતિનિધિ, રીવાબા જાડેજા આપ જોવો તો યુવા ધારાસભ્ય, યુવાઓને પ્રતિનિધિત્વ, હર્ષ સંઘવી યુવા ધારાસભ્ય, એટલે યુવાઓને પણ પ્રતિનિધિત્વ છે, અનુભવીઓને પણ પ્રતિનિધિત્વ છે. તમામ મંત્રીઓ એ કદાચ આજે ચાર્જ છે ભાવિક, એટલે મુદ્દાઓ તમામ બાબતોને ધ્યાને રાખી અને જે આ મંત્રીમંડળ છે તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. બસ હવે ઘડીઓ ગણાઈ રહી છે, ટૂંક જ સમયમાં જે શપથવિધિ છે એ શરૂ થશે. ન્યૂઝરૂમ પર બન્યા રહેજો, જોતા રહેજો અને ખાસ અમારી ચેનલને શેર પણ કરતા રહેજો, સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।